જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ડોશીમાનો દેડકો. આ કથા અધિક માસમાં સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે અધિક માસમાં નિત્ય ભગવાન પુરુષોત્તમનું સ્મરણ કરવાથી, તેનો મહિમા ગાવાથી, તેની કથા સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, પ્રભુની કથા સાંભળીએ તો આપના પર પણ પ્રભુ કૃપા કરે છે. તો મિત્રો, પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ડોશીમાનો દેડકો. ખૂબ જ સુંદર છે આ કથા વાર્તા, જે સાંભળવી દરેકને ખૂબ જ ગમશે. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળીએ અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા ડોશીમાનો દેડકો. એક મોટું નગર હતું. નગરમાં એક ડોશી રહે. ડોશી સાવ એકલી. પતિ અને પુત્ર બંને પ્રભુને વાલા થઈ ગયા. ડોશીને સગાવાલામાં બીજું કોઈ નહીં, સાવ આધાર વગરની એકલી. એવામાં પાવન એવો પુરુષોત્તમ માસ આવ્યો. ડોશીએ અધિક માસ નાહવાના નિયમ લીધા. સવારે ઉઠી અને નદીએ નાહવા જાય છે. સૌની સાથે કાંઠા ગોરમાની પૂજા કરે છે, વાર્તા સાંભળે છે અને ગીત ગાતા ગાતા સૌની સાથે દેવદર્શન કરતા કરતા ઘરે પાછા આવે છે. પછી રસોઈ બનાવે અને એક ટાણું કરે. પછી હરિગીત ગાતા ગાતા ભગવાનનું નામ સ્મરણ કરતા આખો દિવસ મોતી પરોવે, સરસ મજાની કંકાવટી ભરે, ભાત ભાતની ભાત્યું પાડે, ઈંઢોણી ભરે, સોપારી બનાવે, બેડાને મોતીડે ગૂંથે. આમ બે પૈસાનું કામે કરતા જાય. આમાં એક દિવસ ડોશી રસોઈ બનાવતા દાઝી ગયા. હથેળીમાં મોટો મસ્ત જામફળ જેવડો ફોલ્લો થઈ ગયો. રસોઈ અધૂરી રહી અને ઉપવાસ થયો. ત્યારે ડોશીને હૈયામાં બહુ લાગી આવ્યું કે હે ભગવાન, એકલી પડી ગઈ છું. આથી જ્યાં સુધી હાથનો ફરફોલો મટે નહીં ત્યાં સુધી મારાથી મોતી પરોવાશે નહીં, રંધાશે નહીં. અને જો ઘરમાં કોઈ કામ કરવાવાળું હોત તો ઘરના કામકાજની મારે ફિકર ન હોત. હેતેથી હરિગીત ગાત, મોતી પરોવત ને હૈને મજાની કથા વાર્તા સાંભળત. આખો દિવસ દેવદર્શન જાત. પણ અરે રે, મારા જેવી અભાગણીને આવું સુખ ક્યાંથી? ભલા ભગવાન, પરભવના કેવાય પાપ હશે તે આ ભવે આમ હાંડ હાંડ કરવાનો વખત આવ્યો. આમ હૈયા વલોપાત કરે છે અને ગોલોકમાં ભગવાન પુરુષોત્તમ રાયજીને ડોશી ઉપર કરુણા થઈ છે. વિચારે છે કે ડોશીને વ્રત નિયમમાં આમ વિષેક થાય છે, કામનો ભાર ઓછો કરવો જોઈએ જેથી એ આનંદથી સત્સંગ કરી શકે. ભગવાનને પોતાના ભક્તને ભીડ પડે એ સહન થાય નહીં. ઓધવજીને પોતાને મુખે કહ્યું છે કે ઓધવ મોહે સંત સદા અતિ પ્યારે, સંત ભક્તો ભગવાનને ખૂબ વહાલા લાગે છે. ભગવાન ડોશી ઉપર કરુણા કરે અને ડોશીની હથેળીમાં થયેલો ફોલ્લો ફૂટ્યો. ફોલ્લામાંથી નર્યું પાણી જ નીકળે, પરંતુ એના બદલે એમાંથી સુંદર મજાનો સોનેરી રંગનો દેડકો નીકળ્યો. ડોશી તો દેડકાને જોઈ નવાઈ પામી, ટગર ટગર જોઈ રહી છે તો દેડકો પણ ડોશીની સામે માથું હલાવતો જાય અને ટગર ટગર જુએ છે. ડોશીની મતિ અટકી ગઈ કે ભલા ભગવાન, આ શું ચમત્કાર! મતિ તો અટકી જ જાય ને. પણ પ્રભુ પ્રેરિત ડોશી અને દેડકો ધીરે ધીરે એકબીજાથી ટેવાઈ ગયા. ડોશી દેડકાને દીકરાની જેમ હુલાવે છે, ફૂલાવે છે, ખવડાવે છે, રમાડે છે અને દેડકોય ડોશી જ્યાં જાય ત્યાં સાથે ને સાથે આવે છે. ધીરે ધીરે આખાય નગરને ખબર પડી ગઈ અને પછી તો એવું કહેવાય કે પેલી દેડકાવાળી ડોશી. પુરુષોત્તમ માસ નાવાનું નિયમ હોવાથી ડોશી રોજ નદીએ નાવા જાય છે. દેડકો સાથે જ હોય છે. ડોશી કાંઠા ઉપર બેસી નહાય તો દેડકો કૂદી અને નદીના પાણીમાં પડી સામે કાંઠે જાય અને ત્યાં નહાય. પછી ડોશી અને દેડકો ઘેર આવે. આમ રોજ ચાલે. હવે થયું એવું કે નદીના કાંઠે જ્યાં દેડકો નહાય ત્યાં જ રાજાનો મહેલ હતો. એક દિવસ આ વાત રાજાની કુંવરી મહેલના ઝરૂખે ઊભી હતી તેની નજરે નદીમાં નહાતા એક રૂપ રૂપના અંબાર સમા સુંદર પુરુષને જોયો. જોતાની સાથે જ કુંવરી આ સુંદર અને ક્રાંતિવાન પુરુષ ઉપર મોહી પડી. એ જોતી જ રહી ત્યાં પેલો પુરુષ નદીમાંથી બહાર આવી અને દેડકાનું રૂપ લઈ પાછો નદી વાટે પેલા ડોશી પાસે ચાલ્યો ગયો. આવું જોઈ અને કુંવરીને નવાઈ લાગી અને થયું કે નક્કી કાંઈક રહસ્ય છે, નહીંતર આમ આવો સુંદર પુરુષ દેડકો થાય નહીં, કાંઈક દેવાંશી જ હોવો જોઈએ. આમ કુંવરીને નિયમ જેવું થઈ ગયું. રોજ સવારે ઝરૂખે રહે, પેલા દેવાંશી પુરુષને દેડકામાંથી પુરુષ અને પછી પાછો દેડકો થાય એ જુએ છે. જેમ તેમ દિવસો થતા ગયા તેમ તેમ કુંવરીનો નિર્ણય દ્રઢ થતો ગયો કે પરણું તો બસ આ દેવાંશી પુરુષને જ, અને નહીંતર જગતના તમામ પુરુષ મારા માટે બાપ સમાન છે. રાજા રાણીને પણ કુંવરી ઉંમરલાયક થઈ હોવાથી એને વળાવવાની ચિંતા પણ કોઈ યોગ્ય વરની શોધ ચાલુ જ હતી. આ વાતની કુંવરીને ખબર પડી કે તુરંત જ પોતાની બહેનપણી જેવી એક દાસી મારફત રાજા રાણીને કહેવડાવ્યું કે પરણું તો પેલી ડોશીના દેડકા સાથે, નહીંતર બીજા ભાઈને બાપ. દીકરીની આવી વાત જાણતા જ રાજા રાણીને ચિંતા થવા લાગી. કુંવરીને ઘણી સમજાવી પરંતુ માની નહીં. રાજાને થયું કે આમ દેડકા સાથે કુંવરી પરણવાની જીદ લઈને બેઠી છે. દીકરી કેમેય કરીને માનતી નથી. વિચારશીલ છે, સંસ્કારી છે, વળી રાજકુંવરી છે અને છતાંય જીદ કરે છે, માટે નક્કી કોઈ રહસ્ય જરૂર હોવું જોઈએ.
નહીંતર આમ સાવ ગાંડપણ ન કરે. ગુણિયલ દીકરી કદાચ કાંઈક પામી ગઈ હોય અને તેથી જ જીદ લઈને બેઠી હોય. રાજાએ રાણીને સમજાવી લીધી છે અને છેલ્લે કહ્યું કે રાણી, પછી તો ધાર્યું ધણીનું થાય. કુંવરીના પ્રારબ્ધમાં જો કાંઈક આવું જ હશે એમાં આપણું કાંઈ ચાલશે નહીં. માટે ભગવાન ઉપર અને ગુણિયલ દીકરી ઉપર ભરોસો રાખજે અને જે થાય તે જોયા કરીએ. આમ વિચારી રાજાએ પેલી ડોશીને બોલાવી પોતાની કુંવરીની ઈચ્છા દેડકા સાથે પરણવાની છે તેવું કહ્યું. રાજાની વાત સાંભળતા જ ડોશી કહે કે રાજા સાહેબ, તમે આ શું બોલો છો? ક્યાં રાજાની રાજકુંવરી અને ક્યાં આ દેડકો? વળી રાજકન્યા ઝૂંપડીમાં શોભે નહીં, એ તો રાજાના રજવાડે જ શોભે. માટે આપ વિચાર કરો મહારાજ, આ તો ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગો તેલી. હું રાખ ગરીબ રાજકુળની દીકરીના લાડકોડ ક્યાંથી જાળવી શકું? ડોશીની વાત સાંભળી રાજા કહે કે માજી, ધન દોલત તો પ્રભુ કૃપાએ મારી પાસે અઢળક છે. તમે હા કહો એટલે વાત પૂરી. ડોશી કહે જેવી આપની મરજી. પછી તો પુષ્કળ ધન આપી ડોશીને વિદાય કરી. ત્યાર પછી ખૂબ ધામધૂમથી દેડકા સાથે રાજકુંવરીના લગ્ન થયા. પરણીને દેડકા સાથે કુંવરી ડોશીને ઘેર આવી છે. રાત્રિના સમયે દેડકો અને કુંવરી ઘરમાં છે. ડોશી ઘરની ઓસરીમાં ખાટલો નાખી ઘસઘસાટ ઊંઘે છે. એટલે મોકો જોઈ કુંવરી દેડકાને કહેવા લાગી કે સ્વામી, મને ખબર છે કે આપે દેડકાનું રૂપ ધારણ કરી તમારું દિવ્ય રૂપ છુપાવી રાખ્યું છે. આપ જ્યારે નદીમાં સ્નાન કરતા ત્યારે મેં મારી સગી આંખે આપને દેડકામાંથી પુરુષ અને પાછો દેડકો થતા જોયા છે. માટે હવે દેડકાનું રૂપ છોડી આપના અસલ સ્વરૂપે પ્રગટ થાવ. દેડકો કુંવરીની વાત સાંભળીને કહે છે કે હે કુંવરી, તે આમાંય સુખ અને સહાયની વચ્ચે પણ ભક્તિભાવથી મારું વ્રત કર્યું, અધિક માસ સ્નાન કર્યું એટલે હું પ્રસન્ન છું અને તેથી જ તારી ઈચ્છા પૂર્ણ થઈ છે. પરંતુ તમારે હવે ધીરજ ધરી તમારા માતા પિતાને કહો કે મહાયજ્ઞ કરે, ત્યારબાદ હું આપનો સ્વીકાર કરીશ. કુંવરીએ રાજાને બધી વાત કરી છે. રાજા રાણીના આનંદનો પાર નથી. ઘડીનાય વિલંબ વિના મહાયજ્ઞ કરાવ્યો છે. ખૂબ દાન પુણ્ય કર્યા. ભગવાન પુરુષોત્તમ આથી પ્રસન્ન થયા છે. દેડકાનું રૂપ છોડી ભગવાન પ્રગટ થયા છે. ચારેય કોર જય જયકાર થયો છે. આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ છે. જય હો જય હો એવો જય જયકાર થયો છે. રાજકુંવરી પ્રભુના ચરણે પડી છે. ભગવાન પુરુષોત્તમ રાયે કુંવરીનો સ્વીકાર કર્યો છે. આનંદ મંગળ વર્તાયો છે. ડોશી તો ખુશીની મારી ગાંડી ઘેલી થઈ ગઈ છે. તેને અપાર આનંદ થયો છે. હે વહાલા પુરુષોત્તમ ભગવાન, તમે જેવા ડોશીને રાજકુંવરીને ફળ્યા તેવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા ડોશીમાનો દેડકો, જે અધિક માસમાં નિત્ય સાંભળવાનો મહિમા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.